કપડા મેચિંગ, કપડા મેચિંગ હતું નહીં. પહેલાંની જે મારી લાઈફ હતી એ સ્ટ્રગલ લાઈફ હતી. પછી મેં નોકરી કરી, રિક્ષા ચલાવી. તમારા જીવનમાં તકલીફ હશે તો તમે કંઈક કરી શકશો. પહેલેથી અમે વેલસેટ પરિવારમાંથી હું હોત તો હું સિંગર ના હોત. ગીતો ગાવાનો પહેલેથી શોખ હતો, પણ આટલું બધું પબ્લિક મને સ્વીકારશે એવું ક્યારે મેં વિચાર્યું નહોતું. Thank you. પહેલાં તો તમે મને અહીંયા બોલાવ્યો ઇન્ટરવ્યૂ માટે અને ગીત ચાલ્યું કપડાં મેચિંગ, કપડાં મેચિંગ હતું નહીં, અલબેલો હતું. પાછળથી અમે કપડાં મેચિંગ પણ બનાવ્યું. તમે કીધું કે એની ચાર લાઈન સાંભળી છે, તો પહેલાં તમને સંભળાવી દઉં, પછી આપણે આગળ વાતો કરીએ. હો મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. મારું મૂળ વતન સાણંદ તાલુકાનું ડરણ ગામ છે. હાલ હું રહું છું બાવળા અને હું મારી મતલબ 28-30 વર્ષની ઉંમરમાં ચાચરાવાડી, વાસણા અને બાવળામાં જ વધારે રહ્યો છું. મારા ગામમાં બહુ ઓછો રહ્યો છું. મતલબ કંઈ ફંક્શન હોય, લગ્ન પ્રસંગ હોય માતાજીનું કોઈ, તો જઈએ છીએ. અને માતા પિતા તો અમારા મૂળ, હું ભરવાડ સમાજમાંથી આવું છું, એટલે અમારે પશુપાલન એનો મેન ધંધો છે અને ખેતીવાડીને એવું બધું. અને હું 4 ફેલ છું, ભણ્યો બહુ ઓછું છું, પણ મારા મા બાપાએ મને ખૂબ સંસ્કાર આપ્યા છે. અને કપડાં મેચિંગ તો હમણાં જસ્ટ ચાલ્યું, એની પહેલાં ઘણા બધા સોંગ ગુજરાતની જનતાએ મને એમ કહેવાય કે બહુ સપોર્ટ કર્યો છે. વાવાઝોડું, દોસ્ત મારો જીગરજાન, 5 સ્ટાર કાનુડો, હમણાં 2 દિવસમાં એક લોન્ચ થયું payal thi thyo ghayal, એટલે ઘણા બધા ગીતો આવ્યા છે અને પબ્લિકનો ખૂબ પ્રેમ મળ્યો છે. એ પહેલાંની જે મારી લાઈફ હતી એ સ્ટ્રગલ લાઈફ હતી, એટલે એ ટાઈમે મતલબ ભણતર પરિસ્થિતિ પ્રમાણે થયું. પછી મેં નોકરી કરી, રિક્ષા ચલાવી, બધી રીતે, એટલે તકલીફો બહુ હતી. પણ કહેવાય છે ને કે દિવસ પછી રાત છે ને રાત પછી દિવસ છે, એટલે તમારા જીવનમાં તકલીફ હશે તો તમે કંઈક કરી શકશો. બાકી મને એટલી ખબર છે કે મારા ફાધર, સમજો કે પહેલેથી અમે વેલસેટ પરિવારમાંથી હું હોત તો હું સિંગર ના હોત અને મેં આટલી સ્ટ્રગલ બી ના કરી હોત, કેમ કે તો કંઈ જરૂર બી ના હોત ને એમ. એટલે દરેક કલાકાર હોય, ચાહે કોઈ પણ લેવલ ઉપર માણસ પહોંચતો હોય, તો એની સંઘર્ષની લાઈફ તો બહુ અઘરી હોય છે. એટલે ગીતો ગાવાનો પહેલેથી શોખ હતો, પણ આટલું બધું પબ્લિક મને સ્વીકારશે એવું ક્યારે મેં વિચાર્યું નહોતું. પણ ગુજરાતની જનતાનો ખૂબ પ્રેમ મળ્યો છે, એમાં આ ગીતે તો ધૂમ મચાવી છે. એના પછી નેક્સ્ટ સોંગ પણ મને એટલો વિશ્વાસ છે કે payal thi thyo ghayal એ પણ ચાલશે. હમણાં દિવાળી પણ મારા 1-2 સોંગ આવશે, એ પણ ચાલશે.
ગુજરાતી સિંગરમાં મેં ઘણા બધા સિંગરોને સાંભળ્યા છે. જ્યારે મારી શરૂઆત થઈ ગાવાની એ ટાઈમે ગુજરાતની અંદર ટોપ 10 કલાકારમાં ઉત્તર ગુજરાતમાંથી ઘણા બધા કલાકારો ચાલતા અને ગુજરાતના તમામ કલાકારોને મેં સાંભળ્યા છે અને બધાનું જોઈને હું શીખું છું. હું કાંઈ છું નહીં, કેમ કે હું પણ હું આવી જાય એટલે માણસને પેલું અભિમાન આવી જાય એવી વાત છે. પણ મતલબ હું બધા સિંગરનું સાંભળી સાંભળીને શીખું છું, એમાંથી મારે નવું શું કરવાનું, એટલે બધા સિંગરને સાંભળું છું. કોઈ એક સિંગરને, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે રીલ્સની અંદર જેના ગીતો ચાલતા હોય તો એની તૈયારી કરું, યુટ્યુબની અંદર ચાલતા હોય તો એ વોટ્સએપ કોઈ સ્ટેટસ જોયું હોય, કોઈનું લખાણ સારું હોય તો એની પર ઉપર પણ અમે ગીતો કરતા આવીએ છીએ અને પબ્લિક સામે હંમેશા નવું આપવાનો પ્રયાસ કરતા હોય છે. એનું કારણ તમને કહું કે મારે આ લાઈનમાં 10 વર્ષ થઈ ગયા, 2015થી 2024, એટલે 9-10 વર્ષથી હું કન્ટિન્યુ મને લાઈવ પ્રોગ્રામ ગરબાના ડીજેના એ મળે જ છે અને હું ચાલુ જ છું. પણ એ ચાલવાનું મેઇન કારણ મારા માનવા પ્રમાણે કે હું અપડેટ બહુ રહું છું. કેમ કે ગમે તે સિંગર, એવું જરૂરી નથી કે હું કોઈ પણ જગ્યાએ શોમાં ગયો તો મારા જ ગીતો ગાઉં, કોઈ બીજા સિંગરનું બી ગીત સારું ચાલતું હોય ગુજરાતમાં તો મારે ગાવું પડે અને સ્વાભાવિક છે. ફરમાઈશ આવી એ પહેલાં મારી તૈયારી પણ હોવી જોઈએ. એટલે બધાને સાંભળું છું અને કંઈક શીખું છું અને પબ્લિક સામે રજૂ કરું છું. હા, એ ટાઈમે ઘણા બધા ગીતો હતા, પણ અમારા ભરવાડ સમાજની અંદર એક ટાઇટલ ચાલતું, વિરેન પ્રજાપતિએ ગાયેલું, એ પણ બહુ ખૂબ સારા સિંગર છે. અને અમારા થરા, જે અમારો ભરવાડ સમાજનો, સમસ્ત ભરવાડ સમાજનો ગુરુ ગાદી ઠાકર દુવારો મેન એ જ ગણાય, એ ટાઈમે સરસ મજાનું એક ગીત ચાલતું અને એની અંદર ઘણા બધા વિરેનભાઈએ ગીતો ગાયેલા. એક ગીત હતું, ઝાલાવાડી ઢોલ રૂડા વાગે ગોવાળિયા, ઝાલાવાડી ઢોલ રૂડા વાગે રે લો, હુડો રમવા મેલો ગોવાળિયા, ઝાલાવાડી ઢોલ રૂડા વાગે રે લો. વિરેન પ્રજાપતિના ઘણા બધા ગીતો એ સોંગની અંદર, આલ્બમની અંદર હતા. એમાંથી આ મને ખૂબ ગમતું હતું. પછી સમાજના મારા ઘણા બધા ગીતો છે, મારા સમાજમાં ઘણા બધા સિંગર છે, વનાભાઈ છે, ખીમજીભાઈ છે, અત્યારે નવા નવા લેટેસ્ટ કલાકારો એ પણ બધા ખૂબ સારું ગાય છે. અને બસ મારા સમાજમાં આટલા બધા કલાકાર છે એનો મને પણ ખૂબ આનંદ છે. એ વખતે ગાવાનો શોખ મને પહેલેથી હતો, પણ એ ટાઈમે જ્યારે અમુક સમયે મારે ગાયો ચરાવવા જવાનું થતું, હું નોકરી કરતો, હું રિક્ષા એસજી હાઈવે ચલાવતો, તો એ ટાઈમે કેવું હતું કે કોઈ પણ નવા ગીતો આવ્યા હોય તો એની ઉપરથી અમે એના એ રાગ ઉપરથી અમુક લાઈનો લખી નાખતો ને ગાતો, તો પબ્લિક એમ કહેતી કે યાર જબરજસ્ત ગાય છે. અને એટલે મને ખૂબ સપોર્ટ સમાજનો પણ મળ્યો. પછી મારા મિત્ર છે ભરતભાઈ સરતનભાઈ, એમને મારી કેસેટ બનાવેલી ઠાકર કરે ઠીક, રાજુભાઈ છે એમને 5 સ્ટાર કાનોડો, ડીજે દ્વારકાવાળો, દોસ્ત મારો જીગરજાન, એ સીડીના જમાનાની કેસેટો અને યુટ્યુબની શરૂઆત, એ ટાઈમે ધૂમ મચાયેલી અને મને પબ્લિકે ખૂબ સપોર્ટ કર્યો છે. અને કહેવા એ ટાઈમે કેવું હતું કે ભાઈ, હું ગાવા એક શોખથી ગાતો, હું આટલો મોટો સિંગર બની જઈશ મેં, અને હું કાંઈ છું નહીં, મોટો તો છું જ નહીં. બીજું તમે કલાકારની વાત કરી તો સ્ટેજ જ્યારે સમય ના હોય ત્યારે સ્ટેજ ના મળે. એટલે એમાં કેવું હોય છે કે સમજો કે કોઈ પણ સ્ટેજ ઉપર આપણે જ્યાં હોય તો ચાર કલાકાર આપણાથી મોટા હોય તો સ્વાભાવિક છે પબ્લિક એમને જ સાંભળવાની છે, એમને સાંભળવા માટેની માંગ પણ હોય. એટલે પછી અમારો છેલ્લો રાઉન્ડ અથવા કોઈ પણ નાના કલાકારનો છેલ્લો રાઉન્ડ આવે તો લિમિટેડ પબ્લિક હોય, પણ મનથી ક્યારે હરાય નહીં, કેમ કે તમારે ટેલેન્ટ તમારા સ્ટેજ ઉપર બતાવવાનું હોય છે. ઘરની ચાર દીવાર વચ્ચે તમારું ગમે એટલું ટેલેન્ટ હશે તો કોઈ કામનું નથી. એટલે પબ્લિક સામે તમે શું છો એ પબ્લિક સામે બતાવવાનું હોય છે. એટલે કહેવાનો મતલબ કે ભલે પબ્લિક આપણને સાંભળતી હોય કે ના સાંભળતી હોય, પણ આપણે નવું શું કરવું એ આપણા માઇન્ડથી સેટ હોવું જોઈએ. પહેલાં સ્ટેજ ઉપર મારો મતલબ હું પહેલાં બેન્ડનો જમાનો તો બેન્ડમાં એકાદ બે ગીતો ગાતો, મથુરામ વાગી મોરલી ને આ બધા ગીતો ગાતો વનાભાઈના જોઈ જોઈને. પણ બાવળા સમૂહ લગ્ન હતા 2011-12માં, તો એ ટાઈમે અમારા ભરવાડ સમાજના વેલુભાઈ ભરવાડ છે, પછી ખીમજીભાઈ ભરવાડ છે, પ્રફુલભાઈ દવે છે, આ બધા સિંગરોનો ત્યાં ડાયરો હતો. અને મને એ ટાઈમે મારા સમાજના ઘણા બધા આગેવાનો છે બાવળાના, રાજુભાઈને, હરિબાપાને બધા, એમને એક ગીત ગાવા માટે મને મોકો આપ્યો. ત્યારે મેં ગીત ગાયેલું અમારા ભરવાડ સમાજના ધર્મગુરુ ટાટનભરી બાપુ ગોકુળ મથુરા, એમના સરસ મજાનું એક ગીત ગાયેલું અને પછી પબ્લિકને ગમ્યું અને ધીમે ધીમે મને સફળતા મળતી જઈ. એટલે સંઘર્ષનો ટાઈમે તો કેવું હોય છે કે એકદમ સફળતા નથી મળતી, એના માટે ઘણી બધી રાતો તમારે ગુજારવી પડતી હશે. રાતોરાત કોઈ પણ વ્યક્તિને સફળતા નથી મળતી. હા, સોંગ તમે સારું બનાવ્યું તો વાયરલ થઈ જાય, પણ તમારે શો કરવો હોય તો તમારે 4 કલાકની તૈયારી હોવી જોઈએ એમ. અને એના માટે મારી ફૂલ તૈયારી છે, ગમે ત્યાં શો હોય પબ્લિકને શું ગમે એ મને ખબર છે એમ, અને હું હંમેશા નવું આપતો હોઉં છું.
જે સ્ટેજ ઉપર એક પહેલી વખત તમે ગીત ગાયું એ ગીત.
હા, એ ગીત એવું હતું, મુધવા કુળમાં જન્મ્યા એનું ટાટંબરી સેના, ગોકુળ મથુરા ગામે આજે સતિયા થઈ પૂજાય. આ ગીત મેં ગાયેલું એ ટાઈમે. એ સમય કેવો હતો કે હું પૈસા માટે કે એવું કંઈ ગાતો નહોતો, મને શોખ હતો. એટલે નાના મોટા સમાજની અંદર ફંક્શન હોય તો મને મોકો મળતો તો હું બે ચાર ગીતો ગાતો. પછી ત્યાંથી મને વધારે મનોબળ વધી ગયું કે ભાઈ પબ્લિક આટલો પ્રેમ કરે છે તો આપણે કંઈક કરીએ એમ. એટલે પછી મેં તૈયારી ચાલુ કરી. પછી અમારી જે રિધમ છે બબલુ અમદાવાદી, સાઉન્ડ છે ખેલૈયા સાઉન્ડ વિજય ચૌધરી, આ બધાએ મને ઘણું બધું શીખવ્યું. સ્ટેજ ઉપર કઈ રીતે ઊભું રહું, કપડાં કેવા પહેરવા, કયા ગીત પછી કયું ગીત ગાવું. એટલે એક વ્યક્તિથી એક હાથે ક્યારેય તાળી પડતી નથી. અમારું જે ગ્રુપ છે એમ કહેવાય કે બધાએ મને ખૂબ સપોર્ટ કર્યો છે. રિધમવાળાથી માંડીને સાઉન્ડવાળા હોય, ઓર્ગેનાઇઝર હોય કે લેખકો હોય, મ્યુઝિક ડિરેક્ટર હોય, આ બધાનો મારી પાછળ ખૂબ મહત્ત્વનો ફાળો છે એમ.
મારી પહેલી કેસેટ બની એની આખી ઘટના એવી છે કે હું એસજી હાઈવે રિક્ષા ચલાવતો, તો મારા મિત્ર છે બળદેવભાઈ, એમને મને હેબતપુરમાં બાદલભાઈના લગ્ન હતા, તો એમને કીધું કે અમારા ગામમાં ફંક્શન છે, 2-3 કલાકાર આવવાના છે, તો તમે સારું ગાવશો તો આવો. તો હું ત્યાં જેવો 2-4 ગીતો ગાયા એટલે પબ્લિકને ખૂબ ગમે. તો બીજા દિવસે એ ટાઈમે જાન જવાની હતી, એ ટાઈમે મને એમને સામેથી કીધું કે તમે સાંજે સારું ગાયા હતા, તમારે ટાઈમ હોય તો દિવસે આવજો એમ. તો ત્યારે બી હું જ્યો, પછી 2-4 ગીતો ત્યારે બી ગાયા. પછી ભરતભાઈ છે મારા મિત્ર, હાલે આપણી વચ્ચે નથી, એ દેવલોક પામે છે, પણ એમને મને એ ટાઈમે એવું કીધું કે મારે તારી કેસેટ બનાવવી છે. તો મેં કીધું યાર કેસેટ બનાવો, પણ મારી જોડે તો કાંઈ છે નહીં, હું તો 500 રૂપિયા કમાઉં છું ને એમાં ખુશ છું. પણ એમને એવું કીધું કે ના, તારામાં ટેલેન્ટ છે અને ભલે મારે જે બી ખર્ચો કરવાનો થાય હું કરીશ, પણ તારી પાછળ મારે ખર્ચો કરીને તારી લાઈફ બનતી હોય તો મારે ભલે 50,000 લાખ રૂપિયા બગડે એમ. તો એમને કેસેટ બનાવી, ઠાકર કરે ઠીક, અમે સીએનજી રિક્ષા પાછળ લખેલું હતું, તો મેં ટાઇટલનું નામ આપ્યું, એમાં ગીત પણ ઠાકર કરે ઠીક હતું. પછી ડીજે દ્વારકાવાળો રાજુભાઈએ બનાવી, મારા મિત્ર અનિલભાઈ જેને અત્યારે કપડાં મેચિંગ લખ્યું એમને 5 સ્ટાર બનાવી, દોસ્ત મારો જીગરજાન કેતનભાઈ છે એમને બનાવ્યું. એટલે બધા ભાઈબંધોએ મને ખૂબ સપોર્ટ કર્યો અને એમના બધાના આશીર્વાદથી આજે હું જે પણ છું એ છું અને હું ક્યારેય કોઈને ભૂલ્યો નથી. ગમે તેવો સમય અપડાઉન થાય એ બધા આજે પણ મારા દિલમાં છે. માણસને કેવું હોય કે જેમ જેમ સફળ થાય એમ ટાઈમ મળતો ના હોય, એટલે કદાચ કોઈ જોડે વાત થાય ના થાય, એટલે બધાને એવું થાય કે હવે ભૂલી ગયો. કોઈને ક્યારેય હું ભૂલ્યો નથી અને ભૂલીશ પણ નહીં, કેમ કે મેં જે સમય એ સમય કાઢ્યો છે એ મારા માટે બહુ કઠિન હતો અને આજે જે સમય છે એ બધાના આશીર્વાદથી સારો છે, એટલે એ સમય હું ભૂલ્યો નથી. પણ કેવું છે કે દરેક વખતે માણસ હેપી મૂડમાં નથી હોતો, ક્યારેક ક્યારેક એવા કામ આવતા હોય, શૂટિંગ, રેકોર્ડિંગ, સ્ટેજ પ્રોગ્રામ, ઊંઘવાનો ટાઈમ ના મળતો હોય, પરિવારને ટાઈમ ના આપી શકતા હોય, એટલે હું ભૂલે તો ક્યારેય કોઈને નથી અને ભૂલીશ પણ નહીં. કેમ કે ભૂલવું એટલા માટે ના જોઈએ કે આ બધા આપણા સંઘર્ષમાં સાથે હતા. આજે આપણે કંઈક છીએ તો એમને ગમે ત્યારે કામ પડે તો હું એક ફોને રિંગ ઉપાડ, મતલબ ફોન આવે તો એક જ રિંગે ફોન ઉપાડી લઉં છું એમ. એમાંથી એક ઘટના એવી છે કે હું જ્યારે મતલબ એસસી હાઈવે રિક્ષા ચલાવતો તો મારા 6-7 મિત્રો હતા જે એકદમ નજીક હતા એ ટાઈમે. તો મારી ઠાકર કરે ઠીક કેસેટ બનાવી તો અમે મતલબ એ જેમ કંકોત્રી કેમ આપણે કોકને આપવા જતા હોય એ રીતે બધાને આપતા કેસેટો. તો મતલબ નવું નવું હોય, નામ પણ નવું હોય તો કોઈ સ્વીકારે નહીં, પણ એ બધા ભાઈબંધોએ એ ટાઈમે મને સપોર્ટ કર્યો અને પછી બધા ભેગા થઈ એટલે એમ કે યાર આ સમય કેવો છે યાર, આપણે કેસેટ કોકને આપીએ તો લેતાય નથી, હાથમાં નહીં ચાલતા. એટલે મેં કીધું હશે યાર, એ તો આપણો સમય હાલ ખરાબ છે, પણ આવશે સમય. અત્યારે બધા મને ઘણી વખત ફોન કરે તો કહેતા હોય કે યાર પહેલાંનો દિવસો કેવા હતા, આજે આપણે યાદ કરીએ. પછી એ બધા સાથે હું ખૂબ હળીમળી રહ્યો છું, અમે ખૂબ મોજ પણ જોડે બધાએ કરી છે, એટલે બહુ આનંદ થાય અને એ બધા બહુ ખુશ છે. હું આજે આ સ્ટેજ ઉપર, આ લેવલ ઉપર છું ને, જે મારા સંઘર્ષના ટાઈમે જે મારા મિત્રો હતા બહુ ખુશ છે. મને ઘણી વખત ફોન કરે કે યાર પહેલાંના દિવસો કેવા હતા, એમ કે આપણે બધા સાથે મળીને રહેતા ને ઘણા બધા મિત્રો એવા છે કે હું આગળ આવું એની માટે એ લોકોએ બાધાયું રાખેલી છે કે ભાઈ કૌશિકભાઈ આગળ આવવા જોઈએ, અને એ બાધાયું સમય આવશે એટલે આપણે પૂરી પણ કરી દઈશું. પણ કહેવાય ને કે તમે મહેનત કરો છો, સાથે સાથે ભગવાન, માતાજી અને તમારા મા બાપના આશીર્વાદ, આ બધાનું કંઈક ને કંઈક દુઆ પણ કામ કરતી હોય છે. એટલે એ બધા મિત્રો એ ટાઈમે એમ કહે કે ભાઈ કૌશિકભાઈનું નામ થશે તો આપણે અહીંયા ચાલીને જશું, આમ કરશું તેમ કરશું. એટલે એ બધા એ સમય મને યાદ જ છે ને એ બધાએ મારા માટે ખૂબ કર્યું છે એમ. ભલે મને બીજી રીતે સપોર્ટ નહીં કર્યો પણ આવી રીતે ખૂબ સપોર્ટ કર્યો છે અને મને લાઈફ ટાઈમ માટે યાદ રહેશે આ બધા મિત્રો. નહીં, મારા તો ભાઈ સમાજની રીત રિવાજ પ્રમાણે મારા લગ્ન થઈ ગયેલા છે. મારે બે છોકરા છે, એક છોકરી અને એક છોકરો. છોકરો મારો 12 વર્ષનો છે, છોકરી 9 વર્ષની છે. અને મારા માટે દિલનો ધબકારો ગણું કે મીઠુડી ગણું એ જ છે ભાઈ. હા, હમણાં કપડાં મેચિંગ પછી મને 5-6 ઓડિશનના ફોન આવ્યા, એમ કે આપણે તમને લઈને ફિલ્મ કરવી છે, પણ મારે અર્બન મૂવી કરવી છે, એમ કે અત્યારે એ જ ચાલે છે ગુજરાતની અંદર, એટલે કરશું. અત્યારે હાલ કે અભિનયમાં મેં રસ બહુ આપ્યો નથી, મને આવડતી નથી એક્ટિંગ એટલે, પણ એ જ્યારે મારો સમય આવશે ત્યારે કરીશ હું. હાલ મારો સમય નથી, અત્યારે હું સોંગમાં જ ધ્યાન આપું છું. અને મારા લાઈવ શો બહુ હોય છે, નવરાત્રિથી દેવ દિવાળી સુધી બુક છે. લગ્ન સિઝનની અંદર 4-5 મહિના પહેલા મહિનાથી માંડીને મતલબ 12માંથી 6 મહિના સુધી એ કન્ટિન્યુ બુક હોય છે. મહિનામાં અમુક ટાઈમે તો મારે દિવસે ગરબા, અરે સોરી રાતે ગરબા અને દિવસે બે બે ડીજે હોય છે, એટલે એમાં બહુ બિઝી હોઉં છું એમ. એટલે હાલ મેં એ કાંઈ વિચાર્યું નથી. આમ તો ગુજરાતની અંદર કોઈ અંતર નથી, કેમ કે તમારું કન્ટેન્ટ સારું હોય તો બધી પબ્લિક સાંભળે છે. એવું નથી કે પ્રોફેશનલ અને મતલબ અર્બન અને રૂરલ એ બે ભાગ એવું કાંઈ છે નહીં, પણ તમારું કન્ટેન્ટ સારું હોવું જોઈએ. હવે જેમ કે અમે આની પહેલાં ઘણા બધા ગીતો ગાયા હતા તો આટલી બધી નોંધ નથી લેવાય, બરોબર. કપડાં મેચિંગ કરવા છે એ થોડું અલગ રીતે અનિલભાઈએ મને ગવડાવ્યું તો આખા ગુજરાતે એની નોંધ લીધી. એટલે એવું કંઈ બે ભાગ ગુજરાતમાં હોય એવું છે નહીં, ગુજરાત એક જ છે. અને આખા ગુજરાતની અંદર મતલબ અત્યારે રૂરલ પિક્ચરમાં અને અર્બન પિક્ચરમાં કેવો ફેર છે, એટલે હવે તમારા કન્ટેન્ટ ઉપર ડિપેન્ડ થતું હોય એવું નથી. રૂરલ પિક્ચર પણ ચાલે છે, અમુક સારા હોય તો અર્બન બી ચાલે છે, એટલે તમારા કન્ટેન્ટ ઉપર ડિપેન્ડ થતું હોય છે એમ. બાકી કોઈ બે ભાગ છે નહીં. પણ હમણાં મેં જસ્ટ payal thi thyo ghayal 2 દિવસ થયા, કપડાં મેચિંગનો પાર્ટ 2 એ સંભળાવું તમને. ઓ તારી ચણિયા ચોળીની કોરે છુપાયેલ, પાયલથી હું રે થયો ઘાયલ, ઓ તારા પગના પાયલથી થયો ઘાયલ. આ ગીત હમણાં જસ્ટ લોન્ચ કર્યું છે અને પબ્લિકને ગમશે, ધીમે ધીમે માઇન્ડમાં આવશે એ લોકો.
અત્યાર સુધીમાં મને યાદ નથી, પણ 100+ આલ્બમ મારા હશે. અને બીજું કે દસેક આલ્બમ મારા, આમ તો વધારે કહી શકાય, કેમ કે ગાંગાણી સાહેબ, જસવંતભાઈ ગાંગાણી, મૈયરમાં મનડું નથી લાગતું થી માંડીને ઘણા બધા પિક્ચરો આપ્યા છે જેમને એ ટાઈમની અર્બન પિક્ચર કહેવાય. એમને મારા ઘણા લગભગ 40એક સોંગ કરેલા છે અલગ અલગ કંપની માટે. એટલે એ સોંગ પેન્ડિંગમાં 40 સોંગ પડ્યા છે. એ દિવાળી પછી એમાંથી 5 સોંગ રિલીઝ થવાના છે. પછી બીજી અન્ય કંપનીના, એટલે ટોટલ હાલમાં હું ગણવા જાઉં તો 50-60 ગીતો તો મારા પેન્ડિંગ પડ્યા છે જે રિલીઝ થવાના છે. અને જે જસવંતભાઈના સોંગ છે એ તો સદાબહાર છે, એને કોઈ એવું નથી કે નવરાત્રિમાં મૂકીએ તો ચાલશે જ કે જન્માષ્ટમીમાં, એ તો ગમે ત્યારે મૂકશું તો ચાલશે. કેમ કે એમના શબ્દથી માંડીને એમનું મ્યુઝિક અને એમનો પણ ખૂબ મહત્ત્વનો ફાળો રહ્યો છે. કેમ કે હું વચ્ચે થોડો ડાઉન થયો તો એમને મારો હાથ ઝાલ્યો અને એમની સાથે મારી એક જ ઈચ્છા છે કે જ્યારે બી પિક્ચર કરું તો જસવંતભાઈ સાથે કરીશ એમ. કેમ કે એમના ગીતો એટલા મને આમ ગમે છે અને મેન તેજલબેને જેટલા પણ ગીતો એમના લખેલા ગાયા એ બધા હિટ થયા છે એમ, પબ્લિકને ગમે છે અને લાઈફ ટાઈમ માટે ચાલશે. એવું એક દિવસ કે એક વીક કે એક મંથ માટે નથી હોતા, એ લાઈફ ટાઈમ માટે ચાલશે. નવરાત્રિમાં મારા 3-4 પ્રોગ્રામ અમદાવાદમાં પાર્ટી પ્લોટમાં છે, એક દયાવાનમાં છે, એક બશેરામાં છે, પછી વિરમગામ આઈપીએસ સ્કૂલમાં છે, ગાંધીનગરમાં છે, બીજા 3-4 પ્રોગ્રામો ગામડામાં છે. એટલે ટૂંકમાં એકથી માંડીને 10 દસ દિવસ સુધી બુક છે. પછી પાછળ તો દેવ દિવાળી સુધી પ્રોગ્રામ છે બધાના આશીર્વાદથી. પણ એમ કે નવરાત્રિ ચારેક નોરતા મારા અમદાવાદ છે, બાકી અલગ અલગ જગ્યાએ, ફિક્સ એક જગ્યાએ નથી એમ. હા, મારામાં મતલબ યુકેથી ફોન આવેલો, પછી કેનેડાથી, અમેરિકાથી, પણ હજુ મારા ફાઇનલ નથી થયું. જવાનું ઈચ્છા મારી ખૂબ છે વિદેશની અંદર, કેમ કે મેં ગુજરાતમાં તો ખૂબ શો કર્યા, પણ એક લાઈફની અંદર એક સપનું એ છે કે હું અમેરિકા કે યુકેમાં પ્રોગ્રામ કરું, પણ હાલ હજી કંઈ કન્ફર્મ ના કહી શકું. પણ ઈચ્છા મારી ખરી એમ કે ભવિષ્યમાં ક્યારેક મોકો મળશે તો ત્યાં પણ પરફોર્મ કરીશ એમ. એટલે એમાં કેવું છે કે જો દરેક સિંગરના, દરેક માણસના વિચારો અલગ અલગ હોય છે. જસ્ટ કે અત્યારે મારું કપડાં મેચિંગ ચાલે છે અને ઘણા બધા ગીતો ચાલે છે, અમે સતત ટ્રેન્ડિંગમાં રહેવાનો પ્રયાસ કરીએ છીએ, અમે રાત દિવસ મહેનત કરીએ છીએ, બરાબર. તો મેન વસ્તુ કેવી છે કે પબ્લિક છે એ તમને હીરો બનાવે છે. તો ગમે ત્યાં સમજો કે મારો શો હોય અથવા તો પછી હું ક્યાંય નીકળ્યો હોય તો કોઈને ફોટો પડાવવો હોય તો ઘણી વખત આપણે ગાડીમાં બેઠા બેઠા કોઈનો મતલબ ફોટો પડાવવાની આટલી બધી અપેક્ષા હોય તો આપણે નીચે ઉતરી ગાડીનો કાચ પણ ખોલવો પડે, એમની જોડે હળી મળીને રહેવું પડે, કેમ કે પબ્લિક છે તો આપણે છીએ. એટલે એના માટે તમારે ખૂબ મેન્ટેન એક ગીત ચાલવાથી કોઈ એવું નથી હોતું કે ભાઈ મારું ગીત ચાલી ગયું એટલે મારે હવામાં ઉડવાનું હોય. હવામાં ઉડીએ તો ગમે ત્યારે પડીએ, સ્વાભાવિક છે સમજો. પણ સતત આપણે મહેનત કરાય કે ભાઈ કંઈક નવા કન્ટેન્ટ લાવીએ, પબ્લિક વચ્ચે રહીએ એમ. પણ પબ્લિકનો હળીમળીને રહેવામાં મજા છે. જે નાના માણસો હોય, જે લાખ દોઢ લાખ રૂપિયા ના ખરીદી શકતા હોય, એને ખૂબ આપણે પ્રેમ આપવો પડે. જસ્ટ પ્રોગ્રામ હોય તો જ્યાં ફંક્શન હોય 5000 પબ્લિક આવી હોય તો એમાં ઘણા માણસો એવા હોય કે જેને લાખ રૂપિયા ખર્ચીને પ્રોગ્રામ ના કરાવી શકતા હોય, એ તમને બોલાવી ના શકતા હોય, પણ એને ફોટો પડાવવાની ઈચ્છા હોય, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવે તો 5-10 મિનિટમાં શું ફેર પડે છે? એમની જોડે બેસી બરોબર રીલ્સ બનાવી દે, ફોટો પાડી દે, એ પણ આપણી જ પબ્લિસિટી કરવાના છે. એટલે એવું માઇન્ડમાં ના હોવું જોઈએ કે ભાઈ મારું ગીત ચાલે છે તો મને અભિમાન વસ્તુ આવે એટલે તમારી પડતી ત્યાંથી પડતીના એધાણ છે. એટલે એવો અભિમાન ના રખાય, ઓવર કોન્ફિડન્સ ના રખાય. હા, આપણે જોડે ટેલેન્ટ છે એનો મતલબ એવો બી નથી, ટેલેન્ટ છે તો પબ્લિક આમ પબ્લિક તમે સ્વીકારે છે એટલે તમે ટેલેન્ટ બતાવી શકો. મને કોઈ બોલાવશે જ નહીં તો હું ચાર દીવાર વચ્ચે શું ટેલેન્ટ બતાવીશ? એટલે એમનો હળીમળીને રહેવાનો, એમને ખૂબ પ્રેમ કરવાનો અને પબ્લિક છે એટલે એમને ખૂબ દિલથી આદર ભાવ, માન સન્માન બધું એમને આપવું પડે. બધી પ્રકારનો સપોર્ટ કર્યો છે, કેમ કે એમને ખબર છે કે ભાઈ રાત દિવસ પ્રોગ્રામો હોય એટલે ઘણી વખત ફેમિલીને આપણે ટાઈમ ના આપી શકતા. બીજું કે મા બાપ મારા ભલે મને ભણાયો નથી, પણ એમને મને એવું કીધું કે જિંદગીમાં બેટા ક્યારે કોઈનું ખરાબ વિચારવાનું નહીં અને આપણું કર્મ સારું હોવું જોઈએ. કર્મ સારું હશે તો જીવનમાં સમય તો બધાનો અપડાઉન થવાનો છે, પણ કર્મના લીધે તમે પાછા જ્યાં હો ત્યાં પહોંચી શકો છો. એટલે અભિમાનવાળી વાત કે એવું કાંઈ ક્યારે મેં વિચાર્યું નથી. અને મા બાપના ખૂબ આશીર્વાદ છે અને ભગવાન માતાજી દ્વારકાધીશની ચાહકોની કૃપાથી હું જે પણ છું એવો ને એવો રહીશ હંમેશા માટે. તમે બધા મને પ્રેમ કરતા રહેજો. તમારા માટે હંમેશા માટે કૌશિક ભરવાડ જે છે એ જ રહેશે એમ. હા, ઓ ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં, અડધી રાતે ફોન કરું ને હાજર થાતો ભાઈ, દોસ્ત મારો જીગર જાન લાખોમાં એક, બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનું નો માને, નક્કી મારો ભાઈબંધ જીગર જાન આવે. Thank you, આભાર તમે મને આ પોડકાસ્ટમાં બોલાયો એ બદલ.